Hi guys, welcome back again. કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં છો. એક ઓર નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો અત્યારે આપણે ભાવનગર રાજકોટ હાઈવે ઉપર ગળકોટડીની ઓલી સાઈડ અને બાબરાની આ સાઈડ. તો અત્યારે ભવાની માતાનું મંદિર છે આવડું આ, અને એ ડુંગરા ઉપર છે. તો અત્યારે આપણે ત્યાં જવાનું છે અને બસ ત્યાંનું બધું લોકેશન જોઈએ અને થોડોક ઇતિહાસ હોય કોઈ કહે તો આપણે તમને વિડીયોમાં આગળ તમને કહીશું. ઓકે, તો વિડીયોમાં બને રહેજો અને ચલો. આવડું આ ભવાની માતાનું મંદિર છે ને અહીંયા એન્ટ્રી ગેટ છે ને ઓલા ભાઈ I think daily દૂધ દેવા જતા હશે, તો અત્યારે જાય છે અને વાગ્યા છે I think નવ કે સાડા નવ જેવું થયું છે. જો તમને આ રોડ દેખાય ને, આ રોડ આ સાઈડ જઈને ભાવનગર જાય અને આ રોડ રાજકોટ જાય અને આવડું આ પીપરિયાનું પાટિયું છે, અહીંથી આમ જવાય. અને આવડું આ રોડ ને અહીંથી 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 અવાય અને આવડું આ મેન મંદિર છે અહીંનું. અને ચલો તો ત્યાં, ત્યાં જઈએ. આ અમારી બાઇકમાં ખડી છે, એક ઓલા ભાઈ દૂધવાળાની બાઇક છે અને આ એન્ટ્રી ગેટ છે. ફરતી કોરા ધાળી છે, જાળી છે આ રીત. અને અહીં કંઈક મસ્ત જો આ ઝાડવા છે અને આ મસ્ત છે જોરદાર. ના મા ભવાની શ્રી કૈલાસ બાપુ. તો આવડું આ કાળકામાનું મંદિર છે, મહાકાળીમાં. તો આ મંદિર છે. તો આ મંદિર છે. ગાઈસ, તમે અહીંનું લોકેશન જુઓ ખાલી એકવાર, એકદમ શાંત જગ્યા અને મસ્ત. જો અહીંયા હજી તો નાના નાના ઝાડવા આવ્યા છે અને કેવું મસ્ત લોકેશન છે, જો જોરદાર છે. અને આ મંદિર છે આ રીતનું. હે ને ભવાની બાપુના ધૂણે જઈએ છીએ એટલે આ રીતનું છે બધું. અને આવડા રહ્યા ની ભવાની બાપુ છે જો. અને આવડો આ ધૂણો છે.
તો આ કેવું મસ્ત લોકેશન છે, જોરદાર, એકદમ નેચરલ એન્ડ જોરદાર પતંગિયા જોરદાર આવે છે ભવાની બાપુની કૈલાસ બાપુની જગ્યામાં. અને જે બાપુ મેન હતા ને, જેના સપનામાં જે આવ્યા હતા ને ઓલા મહાકાળીમાં galkotdi ગયા ને, તેની સમાધિ અહીંયા છે. કાં આવડી સમાધિ છે, જોવો.
અહીંયા કણે બાપુને અગ્નિ સંસ્કાર દેવામાં આવ્યો હતો અને અહીંયા કણે બાપુનો ફોટો બનાવવામાં આવશે આ જગ્યા ઉપર.
આવડી સમાધિ છે, જોવો, અગ્નિ સંસ્કાર દીધો તમે, જોરદાર છે, મસ્ત.
તમે જો,
તો તમે પણ ક્યારેક આવો તો દર્શન કરવાનું આ સાઈડ ન ભૂલતા, ઓકે?
બાપુએ આ ઉપર ચડાવ્યું હતું અને હવે રીતે
અને આ લોકેશન જોવો તમે ખાલી, એકદમ શાંત જગ્યા, મસ્ત છે. તો આ હતું ભવાની માતાનું મંદિરનું બધું બધું મતલબ એ ટુ ઝેડ ડિટેલ તમને આપી દીધી છે. એન્ડ ચલો, વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, ઓકે? તો આવાનું આવા નવા વિડીયો જોવા માટે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને આ છે મારો મિત્ર, ફૂલ સપોર્ટ વાળો.
Vimal Yatri.
એન્ડ ચલો, નેક્સ્ટ વિડીયોમાં મળીએ.